અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ત્રેવીસ એપ્રિલ મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ લોકોના મોત નીપજ્યા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે gujarat લવાયા. સુરતમાં મૃતક યુવક શૈલેષભાઈ કળથિયા અને ભાવનગરમાં મૃતક પિતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને પુત્ર સ્મિત યતીશભાઈ પરમારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. તે પહેલા તેમની અંતિમ યાત્રા યોજાઈ હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. આ દુઃખની ઘડીમાં પાટીલ અને સીએમ પણ પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા હતા. ભાવનગરમાં મૃતક પિતા પુત્રની અંતિમ વિધિમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી, ત્યારે દુર્ઘટનામાં હાજર સાર્થકે મુખ્યમંત્રી આગળ આખી ઘટના વર્ણવી હતી. સુરતમાં મૃતક શૈલેષભાઈ કળથિયાની પત્નીએ સી આર પાટીલ સમક્ષ વિલાપ કરતા સરકાર અને સિક્યુરિટી સામે આકરા સવાલ ઉઠાવ્યા હતા. આતંકવાદી હુમલામાં મૃતક પિતા પુત્રની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. ભાવનગર હિબકે ચડ્યું. પહેલગામ હુમલામાં મૃતક પિતા પુત્રના મૃતદેહને ઘરે લાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના નેતાઓ શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. તેમને પરિવારના દુઃખમાં સહભાગી થઈ રવાના થયા હતા.
આ બાજુ વહી આવો સાહેબ, પરિવારના બધા અહીંયા છે. અહીંથી અહીંથી અહીંથી.
કાજલ, રોવાય નહીં બેટા, બસ. રોવાનું બંધ કરો બેટા, રોવાનું બંધ કરો બેટા, બસ. એટલું જ એને ફાયદો છે ભગવાનને.
આવો સાહેબ, આ બાજુ.
હા ભાઈઓ ભાઈઓ, તમે ઓલી બાજુ વયા જાઓ. હા બસ, તો મને કયો માં તમે
આ બાજુ આવી જાઓ.
એ સાર્થક
કાકા,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આગે.
હા હા.
આ છોકરો સાર્થક ત્યાં હાજર હતો. સાર્થક લાભ લાવ્યો.
સાહેબ આવતા
ત્યાંથી ખાલી કરાવો.
ટિકિટ લીધી અને અમે પાણીની બોટલની, હું મારો ભાઈ ઓલો સ્મિત છે ને એની હારે પાણીની બોટલ લેવા ગયો ને પાણી પીધું બધાએ. પછી ફોટા પાડ્યા. તો ફોટા પાડીને ફોટા પાડીને ઘડીક એમાં પછી દો બે ફાયરિંગ થઈ ઉપર આકાશમાં. પછી ઘડીક બે ત્રણ મિનિટ ઘડીક ઊભું રહ્યું, પછી બધાને વાગવા માંડ્યું ફાયરિંગ. હા, બધાને આગેથી ને ને અને પછી બધા ભાગવા માંડ્યા. એટલે મારા ફઈ ની બધા ભાગવા માંડ્યા, એટલે હું ભાગવા જ માંડ્યો, પણ મારો ફઈનો છોકરો ફઈ ફુવા સ્મિત, હા, ને ફુવા આવતા જ હતા પણ એને ગોળી વાગી ગઈ.
સ્મિત એક્સપાયર થઈ ગયો.
હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક દસ ફૂટ દૂર હતો.
એ ઢસડી લે
નહીં, મારી સામું જોયું પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર કેટલા ત્રણસો ચારસો જણા હતા ને એક આર્મી આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી. ને
એ જે એ લોકોએ જે માર્યા છે ને સાહેબ, એ ખરેખર હાવ નિર્દય, હાવ એટલે નાના બાળકો નથી.
અડધી કલાક રહીને તો આર્મી આવી. હું નીચે મારા ફઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને હામી મળી.
જે સ્થળ ઉપર હોવું જોઈએ સ્થળ ઉપર હતા ને એવું થયું.
હે ક્યાં? હા, સ્મિતને મેન ગેટ છે ને, મેન ગેટ ત્યાં હું એને ઢળીને લઈ આવ્યો સેફ રાખવા.
ગેટ લગી લઈ આવ્યો.
નહીં
સારું કહેવાય. કન્ટિન્યુ કોન્ટેક્ટમાં એક જ હતો.
નહીં ને પાછું મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય એટલે બધા બહુ ફરવા આવ્યા હતા. મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય ને એ સ્થાનને, એટલે બહુ ફરવા આવ્યા હતા.
આ સ્થળ ઉપર જ હતો ને ત્યાં.
ત્યારે આપણે આપણે કોન્ટેક્ટમાં હતો ને સાર્થક
હા, એ સ્થળ ઉપર જ હતો ફાયરિંગના સમયે. હા.
કન્ટિન્યુ ફોનમાં હતો.
હા, ખાલી પુરુષોને જ માર્યા છે, સ્ત્રીને વાગી છે પણ એ ઘાયલ થઈ ગઈ છે એ તો.
અને હિન્દુ છો કે મુસ્લિમ છો એ ન પૂછે, કલમા પડવા આવવું પડે.
હા, બસ.
મોટી ભૂલ કે એટલું મોટું મેદાન અને એટલું પબ્લિક હતું ને આર્મી નહોતી, એ મોટી ભૂલ. હે, નહીં નહીં, લોકો ખુલ્લા ફેસ ખુલ્લા ફેસ હતા ને આમ લીલા કલરનું પહેરેલું હતું. જો મારી આગળ ફોટો છે, એ બધા ફોટા વાયરલ મેને છે ને એકને જ જોયો છે.
સાહેબને બત
ભાર્ગવભાઈ, બોલો, સામે તૈયારી બધી થઈ ગઈ?
મેં આની જેવો મારા ભાઈને સ્મિતને માર્યો ને મેં એની જેવો જોયો છે. મેં આની જેવો જોયો ને આ બધા યુટ્યુબમાં ને એમાં ફોટામાં એ બધામાં કહે છે આ બધા છે, પણ મેં આ બધાને જ નથી જોયા. ને અમારા ને અમારા બધા હતા ને ત્યાં ફ્લાઇટમાં, ત્યારે એક છોકરીએ કીધું કે આને મેં જોયો હતો ને મારી બેને કીધું, હારવાર હતી ને એક બીજી ઈ.
આપણે સ્ક્રેચ જાહેર થયેલી છે. આપણે સ્ક્રેચ જાહેર થયેલી છે. તો સ્કેચ થઈ ગયો છે ને સાહેબ.
ને શ્રીનગરમાં પોલીસ સ્ટેશને આ ફોટા હતા એટલે મેં કીધું આ ફોટા ને આની જેવો જ અસલ.
પાછા આવો, પાછા આવો.
હા, પાછળ.
ભાઈ, પાછો ભાઈ, થોડા આ બાજુ રહેજો.
ખબર બપોર બપોર
બસ. આ કાકાને પાછળ.
કાકાને સહેજ પાછળ લ્યો ને.
આ બાજુ
આજે ડેટ થઈ ગયો મારો ભત્રીજો. જોવાનું નહોતું.
હવે ઈ થઈ ગયું, ઈ થઈ ગયું.
ભાઈ, જો આ બધું વચ્ચે આવે ને પછી અમારે જવું જ પડે આગળ, કંઈ રસ્તો જ નથી.
એમાં બાપ દીકરો એટલે ક્યાં વાત ગઈ. ને એક અમારી હારવાર હતા ને સાથી, એ મારા દાદાની બાજુમાં બેઠા હતા. એને અહીંયા ગહન ગોળી ગઈ છે. એ તો શ્રીનગરની ઉપર ઓલું છે ને જ્યાં બન્યું છે ને ત્યાં હોસ્પિટલમાં છે. હા, વિનોદભાઈ, હા, વિનોદભાઈ પટેલ.
ડાબી ડાબી.
મને નથી ખબર મેં મારા ભાઈને કેવી રીતના નીચે લાવ્યો ને.
ત્યારે તો બેટા ખબર જ ન હોય ને.
હિંમત રાખી નાની ઉંમરમાં હિંમત ઘણી રાખી સાહેબ.
એ તો ત્યાં ત્યાં
અહીંયા પડ્યા હતા.
સારું કહેવાય. કોન્ટેક્ટમાં સતત રહેતો હતો એટલે આપણા માટે સારું કહેવાય. હા, આપણે રાત્રે વાત કરીને વિડીયો કોલ એને જ કરાવી.
ને મારા બે ત્રણ ભાઈઓ આર્મીમાં છે ને, મિલનભાઈ ને બધા, એનામાં કોન્ટેક્ટમાં હતો અને આ સાહેબ બી બધા ગોતતા હતા, મોટા સાહેબ. હા, એના બીજા ઓલા અંજલિ ભાભીના ભાઈ, એ હતા અમારી બાજુ.
મારા મામાનો દીકરો ને બધા આર્મીમાં પણ એ ઉપર હતા, એ ત્રણસો કિલોમીટર ઓલા ઉપર હતા.
હા, ત્રણસો બસો કિલોમીટર.
એટલે સાહેબને રિક્વેસ્ટ કરી કે ભાઈ, મારું ફેમિલી આ રીતે છે, પણ સાહેબ કે અત્યારે મારથી પણ કાંઈ થાય નહીં, કારણ કે નીચે એવું હતું જ એવું કે કાંઈ કે તને ડ્યુટીમાંથી મૂકીને હું બીજે તો તને ન અત્યારે હાલમાં પણ થોડો ટાઈમ આપ્યો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.